નમસ્કાર, હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. લોકસભા ચૂંટણીને હવે ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે. તમામ જે ઉમેદવારો છે પ્રચાર પ્રસાર કરી રહ્યા છે, તેવામાં જો Vadodara શહેરની જો વાત કરવામાં આવે તો બીજેપીના ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી પણ અનેક જગ્યાએ જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. તેવામાં આજરોજ તેઓએ આઈએમએ નર્સિંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો સાથે ખાસ બેઠક યોજી અને ચૂંટણીને લઈને પ્રચાર પ્રસાર કરવામાં આવ્યો. Vadodara બીજેપીના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશીએ આઈએમએ નર્સિંગ વ્યવસાય સાથે સંકળાયેલા લોકો સાથે બેઠક યોજી પ્રચાર કર્યો. Vadodara શહેર અધ્યક્ષ ડોક્ટર વિજય શાહ, કલ્પેશ પરમાર, ડોક્ટર મિતેશ શાહ, ઇકબાલ કડીવાળા સહિત નર્સિંગ એસોસિએશનના અગ્રણીઓ પણ ઉપસ્થિત રહી પ્રથમ વખત મત આપતા યુવા મતદારોને સંબોધન કરી માર્ગદર્શન આપ્યું. આઈએમએ ભવન ખાતે યોજાયેલ નર્સિંગ મીટમાં બેઠકમાં બીજેપીના યુવા ઉમેદવાર ડોક્ટર હેમાંગ જોશી ઉપસ્થિત રહ્યા હતા. ડોક્ટર વિજય શાહે યુવા મતદારોને સંબોધન કરી મતદાનનું મહત્વ સમજાવ્યું હતું. વડાપ્રધાનની સૂઝબૂઝને કારણે વિશ્વમાં ભારતે આગવું સ્થાન પ્રાપ્ત કર્યું હોવાનું જણાવીને ગરમીમાં વહેલી સવારે મતદાન કરવા જણાવ્યું હતું. સાથે જ અન્ય લોકોને મતદાન કરવા માટે પ્રેરિત કરવા પણ જણાવવામાં આવ્યું. ડોક્ટર હેમાંગ જોશીએ વડાપ્રધાનના વિકસિત ભારતના સંકલ્પો વિશે ચર્ચા કરી. વિકસિત ભારતના ચાર સ્તંભો પૈકી એક નારી શક્તિ સાથે સંવાદ સાધ્યો હતો. તેમણે લોકસભાની ચૂંટણીના પરિણામો બાદ નરેન્દ્ર મોદી જ પુનઃ વડાપ્રધાન બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો. તેમજ આગામી ત્રણ વર્ષમાં ભારત વિશ્વની ત્રીજા નંબરની આર્થિક મહાસત્તા બનશે તેવો વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. તેમજ નર્સિંગ વ્યવસાયના પ્રશ્નોનું હકારાત્મક નિરાકરણ લાવશે તેવું પણ તેમના દ્વારા જણાવવામાં આવ્યું.
આઈએમએ હાઉસની અંદર નર્સિંગ એસોસિએશનના સર્વે આગેવાનો, સમગ્ર પ્રદેશ અને રાજ્ય લેવલના આગેવાનોથી માંડી અને નર્સિંગના યંગ નર્સિંગ પ્રોફેશનલ સાથે મળી અને એક સ્નેહ સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં વિવિધ નર્સિંગ એસોસિએશન દ્વારા મારું સન્માન સત્કાર કરવામાં આવ્યો અને તેમની સાથે વિકસિત ભારતના સંકલ્પની વાત કરી અને સાથે આપણા Vadodara મહાનગરના અધ્યક્ષ ડૉક્ટર વિજયભાઈ શાહ, આઈએમએ કે જેમના યજમાનીમાં આ કાર્યક્રમ થયો એમના પ્રેસિડેન્ટ ડૉક્ટર મિતેશભાઈ શાહ, શ્રીમાન કડીવાલાજી, શ્રીમાન દીપ કમલજી અને આપણા નર્સિંગ એસોસિએશનના Vadodara ના આગેવાન એવા કમલેશભાઈ સૌ સાથે મળી અને વિકસિત ભારતના સંકલ્પની વાત મૂકી અને જે પ્રકારે એમના દ્વારા જે પ્રચંડ સમર્થન મળી રહ્યું છે, મને વિશ્વાસ છે કે આગામી લોકસભાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટી Vadodara થી પ્રચંડ બહુમતીથી જીતવા જઈ રહ્યું છે. ધન્યવાદ.
Vadodara ના અમારા લોકસભાના ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ડૉક્ટર હેમાંગભાઈ જોશી, એમના સમર્થનમાં આજે નર્સિંગ એસોસિએશનના મારફતે નર્સિંગ કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ વિદ્યાર્થીનીઓના માર્ગદર્શનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. કોરોનાના સમયગાળામાં આરોગ્ય વિભાગમાં સૌથી ઉત્તમ પ્રકારની કામગીરી જેમના માધ્યમથી થઈ છે, જેમને માન્ય મોદી સાહેબે કોરોના વોરિયર્સ તરીકે જેમને સન્માન આપ્યું છે, એવા નર્સિંગ પ્રોફેશનના લોકોને સાતમી મેના રોજ મતદાન કરવા માટે, સાતમી મેના રોજ સવારે સાતથી સાંજે છ સુધી મતદાન કરવા માટે અને કોઈ કારણસર એ પોતે વોટર લિસ્ટમાં ન હોય તો આપણી આજુબાજુના ઘરડા લોકોને મતદાન મથકે લઈ જવામાં મદદ કરે એ પ્રકારની વાત જ્યારે કરી છે, ત્યારે આજે આ સુંદર કાર્યક્રમના આયોજન માટે હનીફભાઈ કડીવાલા, કમલેશભાઈ, દીપકમલભાઈ, આઈએમએનો હોલ જેમના માધ્યમથી પ્રાપ્ત થયો છે ડૉક્ટર મિતેશભાઈ શાહ અને એમની સમગ્ર ટીમ, એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું.